નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Asha Insan Ki YouTube ચેનલમાં. મિત્રો, સૌથી પહેલાં તો તમને અને તમારા પરિવારને પાપમોચિની એકાદશીના મહાપર્વની ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. ભગવાન શ્રી લક્ષ્મી નારાયણના ભરપૂર આશીર્વાદ તમારા જીવન પર બનેલા રહે. તમે બધા સુખી રહો, સ્વસ્થ રહો, મસ્ત રહો અને વ્યસ્ત રહો. પ્રભુની કૃપાથી તમે ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહો. મિત્રો, આખા વર્ષમાં કુલ ચોવીસ એકાદશી આવે છે, પરંતુ જે વર્ષે અધિક માસ આવે છે તે વર્ષમાં છવ્વીસ એકાદશી હોય છે. બંને પક્ષોમાં એક એક એકાદશી આવે છે, એક કૃષ્ણ પક્ષની અને એક શુક્લ પક્ષની. આ પ્રકારે કુલ મળીને એક મહિનામાં બે વખત એકાદશીની તિથિ આવે છે અને એકાદશીનું જે વ્રત હોય છે તે સૌથી મોટું વ્રત માનવામાં આવ્યું છે. ભગવાન લક્ષ્મી નારાયણનું જે પરમ પ્રિય વ્રત છે તે એકાદશીનું વ્રત છે. અને આજે અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ કે એકાદશીના દિવસે એટલે કે પાપમોચીની એકાદશીના દિવસે તમારે કઈ એક વસ્તુ ખાઈ લેવાની છે. આ વસ્તુને જો તમે પાપમોચીની એકાદશીના દિવસે ખાઈ લેશો તો આખું વર્ષ તમારા જીવનમાં નિરંતર ધનનું આગમન થતું રહેશે. મિત્રો, જે વ્યક્તિ એકાદશીના દિવસે વ્રતનું પાલન કરે છે તેને બીજાના ઘરનું અન્ન પણ આ દિવસે ન ખાવું જોઈએ. સાથે જ આ દિવસે મસૂરની દાળ અને ચોખાનું સેવન પણ ન કરવું. આ દિવસે સંપૂર્ણ બ્રહ્મચર્યનું પાલન કરતા તમારે પાંચ એપ્રિલ શુક્રવારના દિવસે પાપમોચીની એકાદશીનું વ્રત રાખવાનું રહેશે. મિત્રો, એકાદશીના દિવસે સર્વોત્તમ ફલાહાર ગાયનું દૂધ કે ગાયના દૂધથી બનેલી વસ્તુઓ કે ફૂલનું સેવન જ કરવું જોઈએ અને એકાદશીના દિવસે વાળ કે પોતાની દાઢી પણ ન કપાવવી જોઈએ. શરીરના અંગના કોઈ પણ વાળ આ દિવસે ન કપાવવા જોઈએ. એકાદશીના દિવસે ક્રોધ ન કરવો જોઈએ, અસત્ય ન બોલવું જોઈએ, વડીલોનું અપમાન ન કરવું જોઈએ અને બ્રહ્મચર્ય વ્રતનું પાલન આ દિવસે સંપૂર્ણ રીતે કરવું જોઈએ. તથા એકાદશીના દિવસે જો કોઈ પણ વ્યક્તિ કે બ્રાહ્મણ તમારે ત્યાં માંગવા માટે આવે છે તો તેને ક્યારે પણ ખાલી હાથે ન મોકલવો જોઈએ. તેને કોઈ પણ વસ્તુનું દાન અવશ્ય કરવું જોઈએ. મિત્રો, એકાદશીના દિવસે જો તમે વ્રત કરો છો તો રાત્રિ જાગરણ પણ અવશ્ય કરો. જો તમે આખી રાત જાગરણ નથી કરી શકતા તો એકાદશીની સમાપ્તિ એટલે કે રાત્રે બાર વાગ્યા સુધી જાગરણ અવશ્ય કરો. આનાથી તમને વ્રતનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થશે. તથા રાત્રિના સમય પણ ભગવાનનું ભજન તેમજ કીર્તન કરો અને ભગવાનના પવિત્ર સ્ત્રોત જેમ કે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો અને એકાદશીના દિવસે કોઈ પણ વૃક્ષને કાપવું પણ ન જોઈએ. મિત્રો, એકાદશીના દિવસે તુલસીના પાન પણ ન તોડવા જોઈએ, પરંતુ હા, છોડ પરથી નીચે પડેલા પાનનો તમે ઉપયોગ કરી શકો છો. એકાદશીના દિવસે તુલસીનું પૂજન કરવું જોઈએ, તુલસીને જળ અર્પણ કરવું જોઈએ, કેમ કે તુલસીજી સાક્ષાત વૃંદા એટલે કે માં લક્ષ્મીજી છે અને તુલસીનું પૂજન કરવાથી ભગવાન નારાયણ અત્યધિક પ્રસન્ન થાય છે. તથા એકાદશીના દિવસે જો તમારા ઘરમાં કોઈ સૂતક લાગી જાય છે, એટલે કે કોઈના જન્મ કે મૃત્યુનો સૂતક આવી જાય, તો આવી પરિસ્થિતિમાં પણ તમે વ્રતના નિયમનું પાલન કરી શકો છો. આ પરિસ્થિતિમાં તમારે માત્ર ભગવાનનું પૂજન નથી કરવાનું અને ભગવાનનો સ્પર્શ નથી કરવાનો. તથા ગર્ભાવસ્થામાં જે ગર્ભવતી માતા હોય કે બહેનો હોય તે પણ વ્રતનું પાલન કરી શકે છે, પરંતુ સંપૂર્ણ રીતે ફલાહાર ગ્રહણ કરીને જ તેને વ્રતનું પાલન કરવું જોઈએ. મિત્રો, એકાદશીના દિવસે ઘરના મોટા વડીલો કે માતા પિતાનો અનાદર ન કરવો જોઈએ, પરંતુ તેમની સેવા કરવી જોઈએ. અને એકાદશીના દિવસે શાસ્ત્રોની, દેવી દેવતાઓની, સાધુ સંતોની તેમજ બ્રાહ્મણોની બુરાઈ બિલકુલ પણ ન કરો. અને જે વ્યક્તિ આ દિવસે એકાદશીનું વ્રત કરે છે કે પછી નથી કરતો, તો તેને પણ એકાદશીની વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ. શાસ્ત્રો અનુસાર પાપમોચીની એકાદશીની વ્રત કથા સાંભળવાથી જ વ્યક્તિને મૃત્યુ બાદ સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. અને કથા સાંભળ્યા બાદ કોઈ બ્રાહ્મણને તમે તમારી યથાશક્તિ અનુસાર દાન પણ અવશ્ય કરો. અને મિત્રો, ખાસ કરીને આ એકાદશીના દિવસે જ જો તમે સાકર ખાઈ લેશો, હા મિત્રો, સાકર જે તમને બજારમાં સહેલાઈથી મળી જશે. સાકરનો ભોગ તમારે સૌથી પહેલાં ભગવાન શ્રી હરિવિષ્ણુ અને માતા લક્ષ્મીને લગાવવો જોઈએ અને આ ભોગમાં તુલસીનું પાન પણ અવશ્ય રાખો. તેના પછી પ્રસાદના રૂપમાં એ સાકરનું તમારે સેવન કરવાનું છે. અને જો તમે પાપમોચીની એકાદશીના દિવસે સાકર અને ફલાહારનું સેવન કરશો તો તમારા ઘરમાં આખું વર્ષ નિરંતર આવતા રહેશે પૈસા જ પૈસા. તમારા ઘરમાં ધન દૌલતની કોઈ પણ કમી નહીં રહે. તમારી દરિદ્રતા અને ગરીબી હંમેશા માટે દૂર થઈ જશે. તમારા ઘરમાં સુખ આવશે, સમૃદ્ધિ આવશે, ધનના ભંડારો હંમેશા ભરાયેલા રહેશે અને તમારા જીવનમાં કોઈ પણ પ્રકારની કઠિનાઈ ઉત્પન્ન નહીં થાય. કેમ કે સાકર મધુર હોય છે અને સાકર ભગવાન નારાયણને અત્યધિક પ્રિય છે. પાપમોચીની એકાદશીનો ફલાહાર સાકર સાથે બતાવવામાં આવ્યું છે.
આમ તો આ એકાદશીમાં તમે ઘણા પ્રકારના ફળોનું સેવન પણ કરી શકો છો, પરંતુ સાકરનો ફલાહાર આ દિવસે સર્વોત્તમ આહાર માનવામાં આવ્યો છે અને કહેવામાં આવે છે કે એકાદશીના દિવસે જે કોઈ ભક્ત સાકર ખાઈ લે છે એના ઘર પરિવારમાં કોઈ પણ વસ્તુની કમી નથી રહેતી. તેના ધનના ભંડારો હંમેશા ભરેલા રહે છે અને તે વ્યક્તિના જીવનમાં આખું વર્ષ નિરંતર ધનનું આગમન થતું રહે છે. તો મિત્રો, પાપમોચીની એકાદશીના દિવસે તમે સાકરનું સેવન કરી તમારા જીવનની તમામ પ્રકારની મુશ્કેલીઓ અને પરેશાનીઓ સમાપ્ત કરી શકો છો. તો મિત્રો, આશા છે કે આપને આ માહિતી ગમી હશે. જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખજો. અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ.